આ ધૂળેટી રમે છે. પિચકારી ઓય મને ન બગાડતા.
જામ જામ ડોલો ફગાવતો થાય તો થાય બધા માણસો તો આમ જામ.
આજ ના નો પડે હો.
પછી હું કરું? જામ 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 દવા તમે કેમ
આવા દે તો બહુ મોઢામાં ગળાઈ દીધો. હું જાઉં આગળ. જો ગંભીર અને આમ જો સેજલ તો જો જો આમ જો બગાડી નાખી સેજલ ને. જો મારો તો વારો ના બહુ ન બગાડતા હો બા.
કરો છો તમે?
જોઈ લા જો આ તો ઘણી નાખશે હો આગળ.
આ કોણ છે વર્તાય હવે?
આ ધૂળેટી
હે મને કેવો આપણે માથા બનાવ
બધા ધૂળેટી રમે છે, બધા ધૂળેટી રમે છે આમ જો.
એ હોય.
હજી મોઢું થયું વગર ના છે બાકી તો તેને બગાડવા માંડ્યા હવે.
મેં કીધું મોઢું ધોરે જ આવડે ને એમ, મોઢું ધોરે તો કે એટલે વાંધો ન આવે ને એમ.
આ કયો કલર? જો આ બે જો આને લાલ કરી દીધા.
તો મિત્રો, તો અમે કંપનીને કોઈ બગાડી લીધા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે પણ મજામાં જ છીએ. તો આજ ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ, જય મા મેલડી. તો આજે છે ધૂળેટી ને બધાને હેપી ધૂળેટી અને હેપ્પી હોલી બધાને. તો કેમ કે જો અમે ઘણા સમયથી વ્લોગ નહોતા મૂક્યા, એનું કારણ છે કે મારો હાથ બેહી ગયેલો હતો અને મને મજા નહોતી, એટલે તો બધાને દિલથી સોરી કહું છું. જો આ ગંભીર જો આ ધૂળેટી રમે છે. પિચકારી ઓય મને ન બગાડતા આજે અત્યારમાં મારા કામ છે.
એટલે આપણું રમવાનું ને આ છોકરા રમવાનું તો આપણે શું કહેવાય કે હા, એક વાર તો ના નહીં કે ભાઈ ઠેર્યા કે ઠેર્યા ને તે હને કપડા બદલાઈ નાખ્યા છે.
લે હે તું રમવાનો છે તારે? હવે એવું છે હે?
કાં એવું છે ને? હા, શું બોલ હે?
જો કલર પણ બધા બનાવ્યો, જો આમ કલર કેટલા કેટલા કલર હજી તો જો આમ બધે બધે રમે છે, તો તમને બધા બતાવું.
કાંઈ નહીં, ચાલો. તો કેટલા સમયથી અમે વ્લોગ નહોતો મૂક્યો, તો અમે કીધું આજ શું કહેવાય કે ધૂળેટી છે એટલે મસ્ત મજાનો વ્લોગ આપણે મૂકી દઈશું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો આપણે છોકરા રમીને ને આપણે જઈએ વિડીયો ઉતારવા. આમ ફાઇનલી તમે જોઈ શકો છો આમ છોકરા તો કેવી રીતના રમે છે. આમ જોઈ લો તમે, જોઈ લો તમે, જોવો તમે, જોઈ લે આમ. ફાઇનલી આપણે તો શું કહેવાય કપડાં બદલાઈ નાખે છે, તો આપણે પણ ફૂલ તૈયારીમાં છે ધૂળેટી રમવા. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ બહાર. હે નહીં, મને ન બગાડતો હમણાં મુકંતીઓ બગાડશે મને ત્યાં સુધી નહીં, નકર આ બધા બગાડી નાખશે. જામ જામ ડોલો ફગાવતો થાય તો થાય બધા માણસો તો આમ તો થાય. જોવો તમે આમ જોવો તે આવી આવી અમારે ધૂળેટી હોય. તમારે કઈ હોય ખાલી કહેતો જો આમ આ ભાઈ જો આમ. ફાઇનલી આપણે શું કહેવાય કે આપણે ઘરે આવતા ને ઘરે મારા ભાઈ ની બધા મને બગાડવા આવ્યા આમ.
ગંભીરભાઈ આજ ના નો પડે હો.
જામ પછી હું કરું?
આપણને તો બગાડ નાખ્યા મોઢા મોઢા મૂકી દીધો કલર. હમણાં હું કલર લઈને આવું છું. બસ બસ, એટલો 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 જ આમ તું ભાઈ, એટલો બધો બગાડવા ન એમ મેલા ભાઈ. આમ જોવો તમે.
હવે મારા ભાભી પાસે આવું છું હું. રમવી પડે ભાઈ યાર.
એ એમ ભાઈ, આપણો વાર આવી ગયો ને તો હેમલ ને કે આપણે હેમલ બગાડી, હેમલ ઘરમાં ગળી જાય ને તો આપણે ખેંચી લેવા.
હા.
દાવ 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 દવા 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 તમે કેમ
હવે રાવા દે તો બહુ નહીં બધા બહુ નહીં મોઢામાં ગળાઈ દીધો.
Happy Holi.
હેપ્પી હોલી. આ ભાઈ કે હેપ્પી હોલી. આમ દવા આમ
ખાસ તો કલર તો હોય હતી મોટભાઈ.
એવું હે દવા આમ મોઢું દવા. હજી આપણે તો કલર બલર કઈ લેવા નથી, લેવા જવાનું બાકી.
હવે જો તમારો બે ને વારો સાગડે ના આવું ઘરે.
જવા તમે આમ કેમ નહીં કેવું ના દવા હમણાં
આવો ઘરે આવી જાજો હવે તમતાર તમારી તૈયારી ને તો અમારી તૈયારી જ છે.
હમણાં આવીશ છે અંદર. હા તમારી તૈયારી છે હવે.
એ કે તૈયારી છે ફૂલ એમ.
હાલે હાલ.
હવે આપણે કલર ને હું લાવી નાખ્યા છે ને હેમલને આપણે પેલા બગાડ્યો હતો, પણ અત્યારે વિડીયો આપણે નહોતો ઉતાર્યો. અત્યારે આપણે વિડીયો ઉતારીએ, હેમલને પેલા બગાડી પછી આપણે આમ બગાડવા બધાને. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને. આપણે જઈએ હવે હેમલ પાસે. તો હેમલ તો શું કહેવાય બેઠી છે હવે, આમ કલર વાળા હાથ કરી નાખે છે એટલે આપણે જવાને હેમલને બગાડવા. ચાલો હવે ચાલો તો આમ.
હું જાઉં આગળ તમને મોઢું જ કે તમને આપણા જ છે મારે પાસે. માટે ને હવે મને બગાડીને હું એને બગાડું છું. વારો તો પાડો જ તે. હા જાને. આજે મારે કલર
ફાઇનલી શું કહેવાય, આપણે બધાએ રમી રમીને ધરાણા છે ને આપણે જઈએ છીએ આમ ઓલી બાજુ રમવા આવે. હેમલ પણ આમ કલર લઈને ઊભી આમ આમ.
મારે જ બગાડવાનું બાકી છે, હું જાઉં છું બગાડ.
હા, બગાડવાનું બાકી, પોતે તો બગડી છે કેટલીથી શું કહેવાય કલરથી. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આપણે શું કહેવાય વ્લોગ સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે જઈએ હવે. ચાલો તો ફાઇનલી શું કહેવાય કે હું ને હેમલ ત્યાં પહોંચી જાય. હેમલને બેનને બગાડવા હતા કાંઈ ઊભી છે આમ રિહાન ઊભી એ કે હું અંદર ને અંદર બહાર ને બહાર રહી, અંદર નહીં શું કહેવાય અંદર ને અંદર રહી, બહાર નહીં આવું એ રીતના કંઈક છે. તો એને બહાર તો લઈએ જ પરાણ આપણે બગાડવાનું તો હે જ આમ.
એ બહાર ન આવે ને તો એ કારખાનું બગાડું.
એવું છે કે બહાર ન હોય તો કારખાનો બગાડો, બાકી બગાડવાનું એ ફાઇનલ જ જોવો તમે.
એ જો ગંભીર અને એની સાડી જો બાંધે છે. જો ગંભીર અને આમ જો સેજલ તો જો જો આમ જો બગાડી નાખી સેજલ ને. જો મારો તો વારો ન આવ્યો પણ એને પેલા મારી પેલા તો એને બગાડી દીધી. જો હવે મારો વારો છે તો હાલો, હવે મારો વારો છે તો હવે હું બગાડું એમ ગંભીર ને કહું તમે કલર પકડો ને હું બગાડું.
આ બધું બાકી આ બાકી છે.
આમ જો આમ જો જો આમ બાંધે જો જો બે કલર લીધો છે ને હવે આપણો વારો છે તો હવે આપણે બગાડીએ. હાલો, આમ નાખ મોઢું બસ. લે હવે લે હું સોતી નહીં લે.
બે બેન હોય કે એટલે આપણે તો શું કહેવાય
હા લે લે હવે બસ આપણે બગાડ નાખ.
ધૂળેટી ફૂલે ફૂલ રેમા અને હેમલની દીદીને ફૂલે ફૂલે બગાડી દામ. જોવા તમે આમ
બગાડી પણ તમારે ઘોડા ના બગાડી હો, મેં તો હરખી બગાડી, તમે તો સોય નાખી આખી.
આપણે તો શું કહેવાય આપણને કઈ બગાડ્યા હે નહીં. તો કાલે ચાલો આપણે જઈએ, હજી એક મારી સાડી બાકી અને આપણે હજી જવાનું બાકી છે, તો ચાલો આપણે ત્યાં જઈએ. તો ફાઇનલી આપણે શું કહેવાય હેમલની બેનને બગાડીને હેમલનો ભાઈ આવી જશે તો આપણે ચાલો એને બગાડીએ. એ તો પણ પહેલેથી જ બગડીને આવેલા સાહેબ. ચા બગડીને આવેલા સાહેબ શોખમાં.
તો તોયથી બગાડવા
આ હેમલ તો આમ લઈને બેઠી,
બગાડવા તો જોઈએ તો જ તી બગાડવાના તો આ મારે તો મારે હોય થોડાક હોય લાખ નહીં એમ.
તારા મારા બગાડવા નહીં. હા તે બગાડતી
હું બગાડ બેસી બેસી બધા કલર લગાડી દઉં થોડા થોડા.
જાઓ અમે બેન ભાઈ રમે હે વળી. હા એમ હેમલ ને ભાઈ તો બે રમે હવે હોળી.
એમ. હા હું રમી છું, બધા કલર ભેગા કરી નાખ્યા અમે તો પાછા તો હાલો
જો એવું છે જો તમે આમ ના રમી લીધા એવું છે.
થોડોક જ બગાડ્યા. હા,
તો હાલ આપણો વારો આવી જશે. ચાલો તો આપણે બગાડવાનું છે હવે.
હવે મારો વારો પૂરો થઈ જશે ને હવે ગંભીરનો વારો આવી જશે. જો હવે કલર લઈ છે ઈ. જો હા, બહુ ન બગાડતા હો બા.
આપણે તો કઈ થોડા કે ઢીલ મૂકવાની તો ખબર હશે તમને.
જોઈ લા, જો આ તો ઘહી નાખશે હો આગળ.
આ કોણ છે વર્તે હવે?
હવે દેખાય એમ જો એ મોઢું જ જો બાબા.
કોણ છે વર્તે કઈ કેમ લાગે કેમ લાગે?
તો જો એને તો આખા બગાડી નાખ્યા છે. અને હવે જાય છે હવે બીજી. હવે બધાને આજ બગાડવાના, કેમ કે ધૂળેટી છે એટલે બધાને કલર વાળા કરવાના જ હોય.
એમલ ફ્રેન્ડ બધી આવી જશે ને. એમલ રમવા માંડી છે. જો આમ, જવા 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 આવું રમવાનું એમ કે આમ રમવાનું હોય. જવા આમ હે મને કે હોય આપણે વારો પડી જાય એમાં તો.
આ ધૂળેટી છે.
જાવ મોઢું કઈ નાખ નહીં.
તમે લ્યો,
હે
મોઢું તો મારું ગવાનું જ નહીં.
જામ જવા તમે કેમ જવા.
મારો વારો પૂરો થઈ ગયો. જો હવે આ જો, જો આ જો બધા જો આને આવે જો બધા ધૂળેટી રમે છે.
હાલો મેળ આવી જશે. માથા બધા
કેસરી કલર વાળી હજી લ્યો ને બગાડ નાખજો. હા બસ
રેડી. હાલો
જો બધા ધૂળેટી રમે છે આમ. જો જો આને તો બગાડી નાખ્યું મોઢું આખું. જો આ બધા બધા બગડી બગડીને વહી આવ્યા છે. જો આવ
લાવો, મારો વારો બાકી હતી.
બસ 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 બસ, એમ થોડા.
મેળ આવી જાઓ.
જો વિશાલ મામા બાકી છે, હજી એનો વારો બાકી છે, તો હવે એને લઈ છે.
આ બધું વ્યો ભાઈ. આ ભાઈને પીસી કરવાનું બાકી હવે.
હજી મોઢું થયું વગર ના છે બાકી, તો તેને બગાડવા માંડ્યા.
મેં કીધું મોઢું ધોરે તો આવડે એમ.
હવે
મોઢું ધોરે તો કે એટલે વાંધો ન આવે એમ.
આ કયો કલર હે ત્યાં? પીળો કલર ઉડે
આવું છે ખબર હે હળદર છે.
સીન અંદર.
હા હા હળદર લાવી છે.
આ તો હળદરથી બધાને બગાડ્યા. જો આને મોઢું આને હળદર સોપડી લીધા છે આમ. જો આ બે જો આને લાલ કરી દીધા. આ હું ધૂળેટી રમવાની.
આવું છે બધું. હા પીસી હાથ ને કરી હારે કરી નાખે. પૂજા લઈ શકે
એ જો ગંભીરના વાહામાંથી તો હળદર ઉડે. જો, હળદર ખંખેરો.
બેન કર બેન કર ભાઈ. મારો વારો આવી જાવ. હવે આ બધે મારા હાળ હાઈ બધા બગાડવા આ બધે. જો આમ
હા, અમે ભાઈ ગમે ના હાડા છે ભાઈ, એટલે અમારે બગાડવા પડે.
હવે આમ જો આમ તમે જો અમારે હાળી તો ફૂલ તૈયારીમાં.
અમારે ભાઈ બધાને બગાડવા પડે.
આમ જઈને દાંત આવે. જો આમ રોશન લે લે
દાંત કેમ કાઢે ખબર?
હવે બધા એક હારે ભેગા થઈ ગયા. હવે જો તમારો વારો બધા પાડી દે.
જા જા બધા ભેગા આપીને આવ્યા.
હવે બધા અમને વિડીયો ઉતારવા આપી દો.
હા યાર.
હવે ભાઈ વ્લોગ બનાવવા બીજાને આપી દો.
આજ આપણો વારો પડી જવાનો છે ને આ એક તો સાહેબ તો બાકી, આ સાહેબ તો બાકી છે.
વ્લોગ તો સારું જ રહેશે વ્લોગ.
જો આમ
કોણ જો પૂઈને જો બગાડો, કોણ બગાડ્યા?
લાવો થોડોક બગાડ. અમે
મારા મામીને તો જો આમ
ઓલો ભરત ગાંડો એને બગાડી.
હા એને બગાડો એનો વારો પડી ગયો.
અમારો પડશે પાવ.
જોવો તમે આમ
જબલું ન ફાટી જાય તો કલર.
ઉભર હશે એટલે
આખા દોડિયા પાંગડા વાળા બાકી કલર નહીં.
આ હું હે આ બધા આપણો વારો પાડે હવે
આ જો ભાઈ હેમલબેન ને જો અમારે. આ ન છોડે.
મારા મોઢે કે કલર છોટશે નહીં.
ભલે ન સોટે પણ ગંભીર ને ભાઈ, ગંભીર ને બાકી હવે.
એવું છે.
હા તો મિત્રો, તો અમે ગંભીર ને બગાડી લીધા.
યાર મારો વારો લે.
કાંઈ વાંધો નહીં, બગાડી લો તમારા તારા દિવસો હવે.
જોવા આમ તમે જોવા
જો બધા ધૂળેટી અમારે તો અહીંયા આવી ધૂળેટી રમે બધા.
હવે તો.
હા, મેં વિડીયો ઉતારવાનો હતો કા આપણે ઓલે પર રેમાં એવો ના વિડીયો ઉતારવાનો હતો.
આ બધા કેમ ધૂળેટી રમે? આવી ધૂળેટી હોય કોઈને?
કેટલે જોરદાર રેમાં. આ જો અહીંયા
એક દાંત કાઢ, એકવાર દાંત કાઢ. જાવ જો હાળીને મોઢું જવાબ.
ડિસ્કો કરે જો ધૂળેટી. હું કે હોય રમીને ડિસ્કો કરાવો નાના બધા
એવું છે આમ ના બધા હે ની.
ડીજે ની.
અમે લોકો ઘરે પહોંચી જશે ને આપણે શું આખા આમ બગડેલા બહાર આપણે શું કહેવાય, આપણે અમારા હાળીને પે રમવા જતા બધા અમે હેમલની બેન પે એટલે એના ભાઈ પેન બધા રમવા ગયા અમે. તો બહુ એટલે બહુ મજા આવે. તમને કેવો લાગે વિડીયો કોમેન્ટમાં બધા જણાવજો. અને ચાલો હવે ઘરે આવી ગયા આપણે, હવે નાહી નાખીએ હવે. ચાલો તો કાંઈ નહીં, ચાલો તો અહીંયા અમારો વિડીયો અમે પૂરો કરીએ. અને વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં બધાય જણાવજો અને લાઈક શેર અને હા સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી હવે બાય બાય.